દેવચંદભાઈ ત્રિભુવનભાઈ વાંઝાની સ્મશાન યાત્રામાં રૂમાલ પાથરતા 1711 રૂપિયા હસ્તે પ્રવીણભાઈ હસ્તક થયા છે. તો તેમને પણ દેવચંદભાઈના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે, કુટુંબીજનોને દુઃખ સહન કરવાની શક્તિ અર્પે. આ પ્રથાથી મરણ પાછળ જ્યારે પ્રાર્થના સભા ભગવત સ્મરણ લેવાય છે અને ત્યારબાદ મૌન કાઢી અને આ રૂમાલ પાથરીએ છીએ, તેનાથી જે સ્મશાન યાત્રીઓ આવ્યા છે એમને પણ આ પુણ્યનો લાભ મળે છે અને જે પણ આજે જે પણ કાંઈ રકમ થાય છે તેમાં તેઓ સહભાગી થઈ અને પુણ્યના ભાગીદાર બને છે અને સ્મશાન યાત્રીઓને આ લાભ મળે છે. એટલે આ પ્રથાથી અમને પાંજરાપોળ ગૌશાળાને ઘણું હૂંફ મળે છે. 12 મહિને 8થી 10 ગાડી પાલાનું થઈ જાય છે. તો એ ગૌ માતાના આશીર્વાદ સ્મશાન યાત્રીઓ ઉપર અને આ પરિવાર ઉપર રહે એવી અભ્યર્થના સાથે અસ્તુ. તારીખ 7/8/2024.